મારી જગ્યાની એક અરજી કરેલી, એનો મેં વિડીયો બનાવ્યો જગ્યા બાબત, એણે હું ચોખવટ કરવા માગા. જગ્યા બાબત મેં કાનાભાઈ સરવણભાઈ જાડેજાનો એક ઉલ્લેખ કીધો હતો, એ મારી સરળ સુખ ભૂલ હતી. મુકેશ ભીમા કડસા ને નામી કીધેલ હતી, એ મેં કાનાભાઈ સરવણભાઈનો જાડેજાનો એલો કીધું ઉલ્લેખ, એ મારી ભૂલ હતી.
Kutiyana રાણાવાવના ધારાસભ્ય kandhalbhai jadejaના ભાઈ kana jadeja કે જેમની સામે ગંભીર આક્ષેપો લાગ્યા હતા, જમીનની લેતી દેતી બાબતે જમીન પચાવી પાડી રૂપિયા ન આપ્યા હોવાના આક્ષેપો થયા હતા. જો કે હવે જે મહિલાએ આક્ષેપ લગાવ્યા હતા એ મહિલાએ તેનું નિવેદન એ ફેરવી તોડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. porbandar હાલ છેલ્લા કેટલાક સમયથી ચર્ચાની અંદર આવ્યું છે. પહેલા porbandar એ ચર્ચાનું કારણ એટલા માટે હતું કે પોરબંદરની અંદર hiralba jadejaની સામે એક આખો એક ગુનો દાખલ થયો હતો. જોકે ત્યારબાદ porbandar એ ચર્ચામાં આવ્યું kana jadeja કે જેમની સામે જમીન પચાવી પાડવાનો આક્ષેપ એ લાગ્યો હતો અને એ આક્ષેપની સામે એવી પણ વાત હતી કે રૂપિયાની લેતી દેતીની આખી આ વાત હતી, જમીનનો વહીવટ હતો અને તેમાં Kana Jadejaએ જમીન લઈ લીધા બાદ રૂપિયા નહોતા આપ્યા તેવા પ્રકારના ગંભીર આક્ષેપો લાગ્યા હતા અને આક્ષેપો લગાવતો એક વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી એક મહિલાએ વાયરલ કર્યો હતો. જો કે એ જ વૃદ્ધ મહિલાએ ફરી એક વખત સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કર્યો છે અને તેમાં તેમણે જણાવ્યું છે કે આખી આ ઘટના પાછળ, વિડીયો વાયરલ કરવા પાછળ મને કોકે કહ્યું હતું અને મેં એ પ્રકારનું નિવેદન આપ્યું હતું, બાકી મારે કાનાભાઈ જાડેજા સાથે આખી આ ઘટનામાં કોઈ લેવા દેવા નથી, મને દબાણ આપવામાં આવ્યું હતું એટલા માટે આ પ્રકારનું મેં આખો આ વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી બનાવી અને વાયરલ કર્યો હતો. શું કહ્યું Kana Jadejaને લઈને પેલા એ મહિલાએ એ સાંભળો.
મારી જગ્યાની એક અરજી કરેલી, એનો મેં વિડીયો બનાવ્યો જગ્યા બાબત, એણે હું ચોખવટ કરવા માગા. જગ્યા બાબત મેં કાનાભાઈ સરવણભાઈ જાડેજાનો એક ઉલ્લેખ કીધો હતો, એ મારી સરળ સુખ ભૂલ હતી. મુકેશ ભીમા કડસા ને નામી કીધેલ હતી, એ મેં કાનાભાઈ સરવણભાઈનો જાડેજાનો એલો કીધું ઉલ્લેખ, એ મારી ભૂલ હતી.
તો પોરબંદરના રાણાવાવ અને Kutiyanaના ધારાસભ્ય kandhalbhai jadejaના ભાઈ Kana Jadejaની સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. જો કે kana jadeja એ હાલ કુતિયાણા નગરપાલિકાની અંદર ઉપપ્રમુખ તરીકે એ કાર્યરત છે અને તેમની સામે આ ગંભીર આક્ષેપો લગાવતા એ તમામ જગ્યાઓ પર ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું કે શું હકીકતમાં Kana Jadejaએ આ પ્રકારનું કંઈ કૃત્ય એટલે કે તેમને જમીન પચાવી પાડવા પાછળ કોઈ કારણ છે? જો કે આખી આ ઘટનાની અમે પણ તપાસ કરી રહ્યા હતા, પરંતુ એ દરમિયાન Kana Jadeja સાથે અમારે જ્યારે આખી આ ઘટના સંદર્ભે વાતચીત થઈ હતી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે આખી આ ઘટનામાં ન્યાયિક તપાસ થશે, આખી આ ઘટનાની અંદર જે કંઈ સત્ય હશે એ બહાર આવશે. જો કે હવે આ ઘટનાની અંદર સત્ય એ બહાર આવ્યું છે અને જે મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી આખી આ ઘટનામાં વિડીયો વાયરલ કર્યો હતો કે જેમાં રૂપિયાની લેતી દેતી અને જમીન પચાવી પાડવાને આક્ષેપો એ Kana Jadejaની સામે લગાવ્યા હતા, એ જ મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી એકવાર વિડીયો વાયરલ કર્યો છે અને તેમાં કહ્યું છે કે મને કોઈ વ્યક્તિએ દબાણ કર્યું હતું કે જેના કારણે મેં તેમનું નામ લીધું હતું, બાકી આમાં એ તેમનો કોઈ હાથ નથી, આમાં એ તેમનો કોઈ એ વાંક પણ નથી. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે? કેમ આ પ્રકારે Kana Jadejaના નામનો એ કોઈ વ્યક્તિએ દબાણ કરી અને નામ લેવા કહ્યું? શું Kana Jadejaનું એ Kutiyana નગરપાલિકાની અંદર ઉપપ્રમુખ તરીકે ફજર ફરજ બજે તેઓ બજાવી રહ્યા છે, તેમને તેમની છબી ખરડવા માટેનું આખું આ કાવતરું હતું? Kana Jadeja એ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે કાર્યરત છે, તો તેમને ત્યાં ન રહેવા દેવા પાછળનું કાવતરું કે પછી તેમની રાજકીય કારકિર્દી ખતમ કરવા પાછળ કે તેમને બદનામ કરવા પાછળનું આખું આ કાવતરું હતું? તમને શું લાગી રહ્યું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.